મસ્ત મસ્ત આપણે દૂધીના ઢોકળા થઈ ગયા એકદમ રેડી. જોવો એકદમ સરસ મજાના દૂધીના ઢોકળા, વાવ.
ઢોકળાની હરીફાઈ કરો.
હેલો મિત્રો, સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. અત્યારે અમે પાછા આવી ગયા અમારી ખેતી તરફ, એટલે કે અલીકોર વાડી તરફ. અને વાડી જ નથી જો કે અમે બગીચા જેવું કર્યું. અને અમારી ભૂમિબેન માર ખાઈશ મેન એ ને તોડવા છી બગડેલી હે, જાવ દે. એક એક મારું મારી બોર ઉડાડી અને આમ કચરામાં જવા દેવાની, મારી ઉપર આમ ઉડાડી. અને અત્યારે જો ભૂમિ એ હે ને બે ત્રણ દૂધી થઈ ગઈ ને તો કે તોડવા આવી. મેં કીધું બ્લોગ ઉતારી લઉં, તું તોડતી નહીં ત્યાં લગીન. એ નથી તોડવાની, એ એ નથી તોડવાની, અહીંયા આગળ રહીને એ તોડવાની છે. ના ના, એ ના પાડી મમ્મીએ. હા લે, હાચું કા માનીશ નહીં તું તો. જો અહીંયા એક આગળ દેખાતી હોય તો જોઈ રહી ન્યા. હા, એ તોડી લે, લઈ ઘા ન કરતા ને, પણ બહુ ઘા કરવાનો શોખ. આમ જો દૂધીને ઝીણી ઝીણી રૂવાડી હોય દેખાય. ઓહ લઈ લાવ ત્યાં હું બીજું દેખાડું. તો આલીકોર અમારા રીંગણા રહ્યા ને, જો આ સાઈડ રીંગણા હે અલીકોર, આ મરચી આવી ગઈ, અહીંયાથી રીંગણા હે. તો એકમાં હે ને વ્હાઈટ ફૂલ આવે ને, અને હે ને એક થોડા ક્રોપમાં વ્હાઈટ ફૂલ આવે ને થોડા ક્રોપમાં હે ને જાંબલી ફૂલ આવે. જો દેખાડવું, જો આમાં હે ને વ્હાઈટ હે અને આમાં જાંબલી ફૂલ હે. તો બેયમાં હે ને આવે હે તો જાંબલી રીંગણા છે. નથી તોડી, ના પડી ખોટી
હા ચાલો ચાકુ હું થઈ એમ કીધું કે બે ત્રણ દિવસ પછી તોડશો.
હાલતી થાને હાચે એવું છે. જો આવી ગયો, આમાં એક રીંગણું આવ્યું છે.
હજી કઈ એવું જો
જે ધોરા ફૂલ રહીએ ને એમાં જે જાંબલી રીંગણું છે.
જો જો બધામાં જામલી જ ફૂટે.
હા, કેમાં છે? ઓકે, ત્યાં દેખાણું એ ધોરા ફૂલ. આમાં આમાં ત્રણ, હાલો ત્રણ રીંગણા થયા ને ચોથું આ જાંબલી કલરનું ફૂલ. હા, થઈ ગયું. જો અહીં ધાણા નાખ્યા છે થોડાક, અને હમણાં મરચી એ જે કાલે ઉતારી હતી, કાલના કાલે પરમદી ઉતારી, પરમદી ઉતારી હતી. કેમ પરમદી ઉતારી હતી?
હા તાન
હા, તાર મરચી ઉતારી હતી. હાવ કૂણી કૂણી ઝીણી ઝીણી હોય ને એ બધી ઉતારી લીધી હતી. અને હવે એક હારે ઉતરશે. જો આમ ફૂલ આવ્યા છે, ઘણા ખરા ફૂલ આવ્યા છે ને એવું બધું થયું છે. હવે મને વિચાર આવે બટેટા કેદી આવશે. આમ જો બટેટા,
હજી ફૂલ આવશે મને લાગે છે.
મને એવું લાગે ફૂલ આવશે.
ઉપર જો આવ્યા
એટલે ઉપર તો નહીં થાય પણ નીચે થાય, પણ તોય છે ને ફૂલ આવ્યા છે માંડવીની ઘોડે. માંડવીમાં કેમ ઉપર ફૂલ આવે એની ઘોડે. અને અહીંયા છે આપણી શું કહેવાય ભૂમિ, મેથી.
મેથી.
અને અત્યારે અમે હે ને ગયા હતા કાપ ભરવા ગયા કે અમારે ને વાડીઓ વાલી કરો ને તો ત્યાંથી કાપ લેતા આવ્યા. જો આ બધી કોથળીઓમાં કાપ છે. આમાં હે ને થોડોક ઘટે છે તો મારા માસીની આવ્યા હતા તો એ કે બધી એમાં હે ને થોડોક થોડોક કાપ નાખી દો એટલે સારા થાય. આ મેથી અમે એવી રીતે વાવી દીધી છે.
હા લે પછી થોડું
તું ખાય તારે હે ને કાચા કાચી ખાવી રીતે ન હોય બેન, આટલું બધું નથી દેવી.
આવી નહીં તો એક સેકન્ડ
મારા હાથમાં ફોન હોય ને એટલે તું મને પોગી જાય, બાકી તારામાં તેવાય નથી મને પોગવાની. આ મમ્મી
આટલે દૂધ લઈ ગઈ મારવા.
લાય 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 કૂતરા જેવી. તો હવે અંદર વહીએ જઈએ ને અત્યારે તડકો તડકો હજુ થોડો ઘણો થઈ, મારે થોડુંક એડિટિંગનું કામ છે તો એડિટિંગ. આ હજી કદી તોડવાની છે,
આ તો મમ્મી, આ સૌથી મોટું
હજી એ કુણી છે. મેં ના કીધું હતું ને મમ્મીએ ના પાડી, મને ક્યાંક તું ખોટાડી હો. અને ચીપડું એક અમાર પાકી ગયેલું પાછું ઉતરું જો આઈ રહ્યો જો.
નહીં મોરું હે.
હા મોર ને આપણે બે ખાઈ. ઊભી રે ભૂમિ, એમને મોરવી મારે મેગી બનાવી. ઊભી રે, એલી મેગી બનાવી. હું તને એક નવી રેસીપી.
મેગી નો બનાવ્યા ને
સાચું કહો સાચું કહો. એક આટલો આ તું રેવા દે, એના કરતા મને દઈ દે.
લાગે હો.
હાલો વળી હમણાં મળું નવી એ રીત સાથે. તો મિત્રો મેં હમણાં કીધું હતું ને કે મારે આની મેગી બનાવીએ, તો મેગી કેવી રીતે બનાવી પહેલા જોઈ લ્યો. આ રીતની મેગી છે.
પછી બાફવાની
ના ના બાપા નહીં, પહેલાં તો હે ને અહીંયા આવડો ચિપ્સ કરવાનું હોય ને એમાં હે ને આવી રીતે પતલી પતલી પહેલાં બધી કટ કરી વારી છે. આમ જો કાઢી વારી ચિપ્સ કોડે. અને ભૂમિકાબેન આપણે જુદા રહે છે. જો આવી રીતે પતલી પતલી અસલ મજાની થઈ જાય. પછી હજી એમાં હું નાખવાનું હોય એ હું કહું આગળ.
બાફવાની હોય હવે, બાફવાની.
હે હા, આજે તમે બઈને રહીજો, આપણે બનાવવાનું છે એકદમ જોરદાર. બરાબર? હાલે ફોન પકડ, અહીંયા કેમેરો ફોકસ કરી નીચે થઈ ગઈ ને એકદમ મસ્ત મસ્ત પતલી. હવે એ પ્રકારની આપણે પહેલા હે ને આ બધી કરી વારી, બરોબર ભૂમિ? આ બધી કરી વારી અને પછી હાલો આગળ મધી. આજ તો બનાવી જ વારી છે મેગી. મેં કેટલા દીધા વિચારી હતી પણ આજ ફાઇનલી બનાવી વારી. હાલ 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 તું કરવા મન હટાહટી મોરવા મન. ભૂમિ રહેવા દે, ભૂમિ રહેવા દે, ભૂમિ રહેવા દે, ભૂમિ એટલે મોરવાની.
એક વાર એક વાર એક વાર
ભૂમિ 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 રહેવા દે ના.
તો મસાલો નાખો દે. મેગીમાં મસાલો નાખવો પડે. મેગી મસાલો,
હાલ આમાં બધું ટ્રાન્સફર કરી નાખ.
મેગી મસાલો.
આજ અમે નખરા કરી હી હરખાઈના, મારે એડિટિંગ બાકી છે તોય. આમ જો આ પ્રકારના નખરા કર્યા કંઈક. હવે આને શું કરશે?
હવે બધાને મેગી મસાલો
ના ના ભૂમિ મારીશ, એક ફડાકો ખાઈશ તું જો એમ કર્યું ને તો. હવે જો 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 મજા આવે, મજા આવે. સાદી ખાવા કરતા મજા આવે કે ન મજા આવે? તો જો આપણે લીંબુ લઈ લીધું તો આપણે એમાં કાઢશી લીંબુનો રસ. કાઢી લીધું એ લીંબુનો રસ. હવે એમાં નાખી દઈએ થોડુંક મરચું મરચું મરચું, થોડુંક મીઠું, અને પછી હલાવી વારસી. હવે આપણે આમાં નાખશી આપણી જે મેગી રહીને એમાં થોડુંક થોડુંક કરી નાખું, બહુ તીખું થઈ જાય ને તો કંઈ કાહે નહીં. એન્ડ યસ, હાલો હવે હલાવી વારું હો, પછી કહું મળું. તો જો આટલી અમારે બની ગઈ ને એમાં ખૂટી ગઈ એમ જો વધી જો મારા હાટું. કઈ નહીં, ટેસ્ટ કરીને બતાવું કેવી લાગે છે. હમ મજા આવે છે, તમે બનાવજો. પણ કોક એવું હોય છે કે એમ કે આટલી બધી મહેનત કરવી એના કરતાં એમને ખાઈ લીધી હોય તો મજા આવે. પણ આ મજા આવે, શું કહેવાય, થોડાક નખરા કરવાની.
હવે એમાં
ખાઈ લો પછી મળું. તો જો મિત્રો આપણે કાલે કહેતા હતા ને, આ કાલ નહીં પરમદીના કાલે બ્લોગમાં આપણે આના પહેલાના બ્લોગમાં કીધું હતું દૂધીની ઢોકળા બનાવ્યા. તો હે ને મને બ્લોગ ચાલુ થઈ ને મને ખબર હતી બનાવવાના, પણ મેં કીધું ને પછી કારણ કે એન ટાઈમે અમારો હે ને પ્લાન આખો ચેન્જ થઈ જાય એટલે કાંઈ અમારું કહેવાતું નથી ને. એટલે અત્યારે જો આજ ફાઇનલી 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 અમારા દૂધીના ઢોકળા બની ગયા. ખોલ દઉં, ખોલ નાખ આને પણ ખોલતાય હાલ આવે. તો મસ્ત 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 આપણે દૂધીના ઢોકળા થઈ ગયા એકદમ રેડી. જોવો એકદમ સરસ મજાના દુધીના ઢોકળા, વાવ. આમ જો મોઢામાં પાણી આવી ગયું. એમાં અંકિત હમણાં મને શું સલાહ દઈને ખબર છે, એ ગઈ કે એ કે હે ને એ દુધીના ઢોકળા ખાવાની ચેલેન્જ કરી વાળો. અહીંયા આવતો તું, અહીંયા આવતો, અહીંયા હાલ ને. શું કહેતી હતી તું? હે શું કહેતી હતી, શું કહેતી હતી?
હું તો એમ કહેતી હતી તમે ભૂમિ દીદી ઢોકળા
હરખી રીતે જોરથી બોલે, આટલું જોવા જી તારો. બોલ જોરથી બોલ.
હવે નથી બોલવું છે, નથી બોલવું. મમ્મી આયા મને ઝાપટ મારી જોરથી.
તો તું બોલ ને.
આ પાછો મારો હાથ મેળવે, બધું બ્લોકમાં આવી ગયું હે.
બોલ તો બોલ જા, હું બોલતી હતી હટાટી બોલી જાય ને ખોટી લપ કરતી.
પેલા મને મારવા દે.
અમાર લે
ના હાથ તો હું
થઈ ગયો, બોલી જા.
હા હવે હાથ તો મેળવા દે, તે મારો મેળવા ના. આ મમ્મી
મેળે
કેટલો પછી ડબ્બા ડબ્બા બિયાર થઈ ગઈ. હાલ
આ હું હે
અને ભૂમિ દીદી ઢોકળાની હરીફાઈ કરો.
તેને માર્યું ને
તાર કરવી મારી યાર હરીફાઈ?
તારે તો લદાડે. હમણાં તે ઓલીને માર્યું ને એટલે મેં તને માર્યું.
બહોત અચ્છે.
બોલ તને માર્યું મેં. એ એ ગયું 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 આમ આમ હે
તું નહીં, તું નહીં, તું નહીં. અમે બે જ, અમે બે જ.
ઈ ઈ ઈ
ફોટો પડ, ફોટો પડ.
પહાડ લીધું.
તો મસ્ત મસ્ત દૂધી ઢોકળાનું હે એકદમ મસ્ત મસ્ત જમી લે.
આ
કેમ મીરુ? અહીંયા મીરુન મારી મીરુન મારી યાર ચેલેન્જ લગાડી હતી. કેમ એ કે હાલ મારી યાર હરીફાઈ લગાવી. ભૂમિ તો ના પડી કે થાકી ગઈ હતી ને એટલે. કેમ
હું તો જીતી જ જાઉં.
તું હારી જ જા, એટલે હું તારી યાર નથી લગ હું એટલે તારી યાર નથી લગાડતી.
તું હારી જાવ.
હાલ તો લગાડી દે બસ. વાહ, એટલે તારે હારવાનું એમ ને? હાલ તું જીતી ગઈ તો હું તને હે ને વીસ નહીં પચાસ રૂપિયા દઈશ. હાલ, અને તું
અને તું જીતતી જા તો.
જા.
તો કાંઈ નહીં કરવાનું, તાર ખાલી દસ રૂપિયા દેવાના મને.
વાહ, અસલ ગિફ્ટ એક ગિફ્ટ દઈ દઈશ.
હા વાંધો નહીં, હાલ. હા લગાડવી છે?
પણ દેતી નહીં એને તું. નતર ઈ સાંભળે છે ને.
સાચું કા લગાડવી છે?
ઢોકળા ચાવવામાં વાર લાગે છે. મેં એટલે ચાખીને ટ્રાય કરી લીધા.
ઢોકરા ચાવતા તો વાર લાગે છે, એટલે શું કરવું છે? લગાડવી છે? ના હાલો રેવા દો.
હાલ મેં ચાખીને જોઈ લીધું.
આયા ટીંગાઈ ગયા આમ જો.
મીરા આપણે બે મીરા આપણે બે લગાડીએ.
મને આવું થાય. મને.
હાલ હું કરું, તું મારી બેન હો.
મીર ઉતરી જા જલ્દી, ઉતરી જા. આય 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 હાલ.